નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડીલેવરી વખતે દાયણ સાથે બનેલી ઘટના. સાબરમતીની આજુબાજુના કોતરોની ધાર પર ઉગેલા વનરાવ વૃક્ષોની લીલાશ આંખોને ભરી દેતી. લાલઘુમ સૂરજ ઉગમણે ઉગી ચૂક્યો હતો. બસ જોયા જ કરીએ, જોયા જ કરીએ. એ બાજુથી ગામ ભણી નજર કરતા હૈયું હરખાતું. આખી સૃષ્ટિની નિઃશબ્દ શાંતિ પથરાયેલી હતી. આંબેડકર વાસમાંથી એક એક, બબ્બે, ત્રણ ત્રણ તો વળી 10-12ના ટોળામાં લોકો ખેતમજૂરીએ જઈ રહ્યા હતા. બાકી વખતા નિશાળિયા અને ઘરડા બુઢા. આખો વાસ સુમસામ ભાસતો. બેનીમાં આખો દિવસ અંધારિયા સાપરામાંથી કેરીઓની વખારમાં રહેતા. સારી સારી કેરીઓ એક બાજુ કરતા અને ભડદા ભડદા એક બાજુ પર. ભડદા સસ્તા ભાવે વેચતા, જે દલિતો મોટે ભાગે હોંશે હોંશે ખરીદતા. વધેલા ભડદાને બેનીમાં નાના નાના છોકરાને વેચી દેતા. બેનીમાં કેરી પકવવામાં જેટલા પાવરધા તેટલા જ પાવરધા દાયણાના કામમાં. બેનીમાનું નામ પડે અને સારા દાડાવાળા બૈરા એમના વખાણ કરતા થાકતા નહીં. કાળા ભાને ગુજરી ગયે 2 દાયકા વીતી ગયા છે. ત્યારથી બેનીમા આ અંધારિયા સાપરામાં જીવન વ્યતીત કરી રહ્યા હતા. સાપરાના નળિયામાંથી ક્યાંક ક્યાંક પ્રકાશના કિરણો પડતા, બાકી તો સાવ અંધારું. ઘોર કેરીની ઋતુમાં એમનો સમય કાચી પાકી, ખાટી મીઠી, અધકચરી, ગદરદી ગયેલી કે ભડદા થયેલી કેરીઓને ઉલટ સુલટ કરવામાં જ ક્યાંય પસાર થઈ જતો. નાની નાની કેરીઓને હાથમાં ફેરવતા બેનીમાને એનું બાળપણ, યુવાન વય યાદ આવી જતા, તો વળી વૃદ્ધાવસ્થાનું ભાન થતું. ભડદાની સાલ જેવી જ એમના શરીરની ચામડી પણ કાળી હો, લબડી પડેલી, વૃક્ષ થઈ ગઈ હતી. બેનીમાં વખારમાં કેરીઓ ઉલટ સુલટ કરી રહ્યા હતા. એવામાં દલી પટલાણીએ આગળ આવીને બૂમ પાડી, બેનીમા, ઓ બેનીમા! દલીને શ્વાસ ચડ્યો હતો. અલી દલી, તું હું થયું છે? બેનીમાએ ધબડક કરતા બહાર દોડી આવીને હાંફળા થઈ પૂછ્યું. હા બેનીમા, હું દલી. મારા જેઠાણી પશીમાને પીડા ઉપડી સમ દાક્તર પરેશ પટેલને બોલાયા હતા, પણ એ તો અંજીસન આલીને જતા રહ્યા. કીધું કે કાંઈ ચિંતા કરશો નહીં, 2 કલાકમાં સુવાવડ થઈ જશે. વળી શ્વાસ લેતા ઉમેર્યું, પણ બેનીમા, 2ના 4 કલાક થયા તોય ન તો સુવાવડ થાય કે ન તો પશીમાના પીડા એઠી બેઠી. બેનીમા, તમે ઝટ હેંડો. બેનીમા હંમેશાની જેમ સહેજ પણ વિલંબ કર્યા વગર સાડલાનો શેડો ખોસી દોડી આવો. પછીના ખાટલાની આજુબાજુ 7-8 બૈરાનું ટોળું અધર શ્વાસે ઊભું હતું. પછીની સાસુ માણેક ડોશીએ બેનીમાને બધી જ હકીકતથી વાકેફ કર્યા. પછી બેનીમાએ પછીની નાડ તપાસી અને માણેક ડોશીને મોટા અવાજથી ઠપકાર્યા, મેર રોડ, આટલું બધું દર્દ થયું અને અત્યાર સુધી રહ્યો મહાણીઓમાં જીતી ઘેડપણ રહ્યો ગાળ્યું, હાથ શિયા જણિયા તોય તને ન ખબર ન પડી?
મુવો આમ તો હોના જેવી બાયડીનુંય ખોય. બેનીમાને આટલી બધી કોઠાસૂઝ અને આવડત હતી કે એમની આગળ ભલભલા ડૉક્ટર પણ ગૂંથું ખાઈ જતા. એમની પાસે MS કે MDના સર્ટિફિકેટ ન હતા, પરંતુ અનુભવ અને આવડતનું ભાથું મોટું હતું. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનથી દર્દીના સગાવહાલાય બીમાર પડી જાય એવા દવા દારૂના ખોટા ખર્ચ પણ નહીં. સુવાવડ થાય ત્યાં લગી રાત દિન ઉજાગરો કરતા અને ફક્ત એક નાળિયેરનો જ ખર્ચો કરાવતા. આધી હટો રાંડો કહી બેનીમાએ બારણું બંધ કર્યું. પછીને માણેક ડોશી સિવાય બધાને બહાર કાઢ્યા. બેનીમાએ પોતાનું કામ ચાલુ કર્યું. પછીને સખત પીડા થતી હતી. ખાટલામાંથી એને નીચે ભોં પર સુવાડી એ આળોટવા માંડી અને ધમ પસાડા કરતી હતી. હવે એનાથી દુઃખ સહ્યું જતું નહોતું. એકાએક પળ વસમી થઈ પડી હતી. બહાર એનો પતિ બળદેવનો જીવ તાળવે ચોંટી ગયો હતો. અપલક આંખે તે કમાડ તરફ જોઈ રહ્યો હતો. અંદરથી પછીનો સહેજ પણ ઊંહકારો સંભળાતો કે રડમસ થઈ જતો. બેનીમા ગભરાતા ગભરાતા માણેક ડોશી બોલ્યા કે મારી પછલીને બસાવવી તમારા હાથમાં છે. પહેલી વખત કુહાવડ થઈ અને આ વખત પણ વાત આગળ વધે તે પહેલાં તો એમનાથી ડુસકું રોકી શકાયું નહીં. વાતાવરણમાં વેદના પસરી. તે માણેક ડોશી, આ દાક્તર પીટિયાએ હું કીધું? વાતને વળાંક આપતા બેનીમાએ કહ્યું, દાક્તરે તો કહ્યું કે તને હું થાય શું? આવું ન પૂ તો દાક્તર હેનો? મોં પરના હાવભાવ બદલી દાક્તરો તરફનો અણગમો વ્યક્ત કરતા બેનીમા વસમાં જ બોલી ઉઠ્યા કે માણેક ડોશીએ વાત ચાલુ રાખી. નહીં, હાથના પેલા ફેણના જેવું ગળામાંથી કાઢી કાનમાં મૂકી તપાસ કરી. હન બાળક ગર્ભાશયમાં ચોંટી જોઈસન જેવું કીધું અને ઇન્જેક્શનથી હુવાવડ થઈ જશે એવું આશ્વાસન આલીને દાક્તર રૂપિયા 50 લેન જ્યાં નિશાસો નાખી માણેક ડોશી બેનીમાને કરગરવા લાગ્યા હો. બેનીમા, તમારું ભગવાન સારું કરશે, પણ આટલું કામ પાર પાડો. માણેક, તું ચિંતા ન કર હો, હારાવાના થાહે જશે. કાર્યમાં લીન એવા બેનીમાએ અંતરના શ્રાદ્ધનો દીપ જલતો રાખવાનું કહ્યું. ઘરના પાછળના ખંડમાં નીરવ શાંતિ પસરેલી હતી. અંદર અને બહાર બેઠેલા સૌના જીવ અધર લટકતા હતા. બાળદેવની આંખો ઘરના સાપરાની વળીઓ સામું તાકી કંઈ શોધવા પ્રયત્ન કરી રહી હતી. જૂની વળીઓએ એના ભૂતકાળને સાજો કરાવ્યો. પ્રથમ સુવાવડ થઈ હોત તો છોકરો ઘૂઘરા જેવો હોત, ઘર ભર્યું ભર્યું હોત, પછલી ચિંતામાં ઓગળી ગઈ ન હોત, મનોવેદનામાં તપતી ન હોત. એ પળ આનંદોત્સવ મનાવશે કે પછી વળીઓમાં બાઝી ગયેલા ઝાળામાં ફસાઈ જશે? ના સાપરાના નળિયામાંથી ક્યાંક ક્યાંક પ્રકાશ આવતો હતો. આખું વાતાવરણ પેલી પળને તેડી નાસવા લાગ્યું. ઉવા ઉવા થઈને નાસ્યું, બહુ ખૂબ નાસ્યું. સૂર્ય પરથી વાદળ હટી ગયા. બળદેવની આંખો પર માંથી સળાઈને આવતા પ્રકાશનો સાંદો પડ્યો. પછીને હેમખેમ છોકરો અવતર્યો બેનીમાને હાથે. હજી પછી બેભાન હતી. પડ્યા માણેક ડોશીની આંખોમાંથી હર્ષના આંસુ બેનીમાના શરણ પર ધડાક કરતું બારણું ખોલી બેનીમાએ સૌને ખુશીની જાણ કરી અને બળદેવને એક નાળિયેર ચડાવવાનું કહ્યું. ખુશખુશાલ થતા બૈરાને ઠપકાના રૂપમાં કહ્યું કે રાંડો, આવી ભૂલ કદી ન કરતો. કરતા મારા તો સો મારા ઘેર આઈને મારજો, પણ આવું કોઈ હોય તો મને બોલાવી લેવી. અને એમના પગ વાંસ તરફ ઉપડ્યા. બેનીમા એક દિવસ ગામમાં કેરીઓ વેચી રહ્યા. તે વખતે પછલી કહી બેનીમાએ પછીને બૂમ પાડી. પછીએ બેનીમાને આવકાર્યા કે બાબાના ખબર અંતર પૂછ્યા. છોકરો હવે તો 1 વર્ષ અને 3-4 મહિનાનો થયો હશે. લે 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 કરી બેનીમાએ છોકરાને નજીક બોલાવ્યો. પાપા પગલી ભરતો ભરતો બેનીમા જોડે આવતો હતો ત્યાં જ પછી સાવધ બની ગઈ અને છોકરાને બાવડાથી પકડી તેડતા બોલી, જોજે કીકલા, બેનીમાને અડતો નહીં. બેનીમાના લબાયેલા હાથને જાણે લકવો થયો હોય તેમ ધ્રુજતા ધ્રુજતા હવામાં લટકી રહ્યા. એમને યાદ આવી પછીની સુવાવડ વેળા. હારું બે, હું જાવ તાણ કહી ગમાણમાં મૂકેલા રામિયામાની સા પૂરી કરતા બેનીમા ઊભા થયા. બેનીમાને જોઈને આજુબાજુના બૈરા દલી, રૂખી અને મંજુ ભેગા થઈ ગયા. બેનીમાની આગળ ગમાણની માખીઓની જેમ બણબણ બણવા મળ્યા. આ તો બેનીમા પછલીનું નસીબ તે બસી જે ને પછલી પણ કહેતી તી કુવા આ તો રોકમબરીની મોનેલી બધા ફળી નસીબ અને રકાબીબરીની બાધા ફળી નું ઝેર પસર્યું. બાઘા ફળી બાધા ફળીનું જબરદસ્ત ભૂત ધણવા મળ્યું. બેનીમાની કોઠાસૂઝ અને અકળ આવડત પર સમયનો તીક્ષ્ણ પંજો ફરી વળ્યો. કેરીઓની ટોપલીનો ભાર લઈને બેનીમા ચાલતા થયા. રસ્તામાં વડલા નીચે ગામના છોકરા રમતા હતા. બેનીમા છોકરાની બાજુમાં જઈ થઈને પસાર થયા તેવામાં એક છોકરો તાડુક્યો, એ ડોશી, આઘી જા, અભડાએ ભારતી નથી, એ ભાળતી નથી. ભાઈ, આટલી તો શેટી શું? બેનીમા હળવેથી બોલ્યા. આંખોમાં ઝાંખ વળતી હતી. આંખો પર હાથ ટેકાવી જોયું તો દલીનો ડાયલો હતો. બેનીમા મનમાં ને મનમાં જ બબડ્યા, તેણે 4 વર્ષ પહેલાં દલીની હુવાવડ વેળાએ મુવાને મેં જ બસાવ્યો હતો. બેનીમા ઉપર આખું આભ તૂટી પડ્યું. પગ થંભી જાય તે પહેલાં યુગાંતરનો ભાર વેઠારી આઘા ખસ્યા. ત્યાં એમની નજર આકાશ તરફ મંડાઈ. દરરોજની જેમ સૂરજ લાલ ઘૂમ ન હતો. એની ઉપર કાળા ડિબાંગ વાદળ છવાયેલા હતા. હાશ કહી બેનીમાએ પોતાના ભારેખમ પગ ઘર ભણી ઉપાડ્યા. ઓ બાપ!
ત્યાં તો વડલાની કોક ડાળથી ટપાક ટપાક ટેટો ખર્યો, જાણે ડાયલાનો તૂટો ખર્યો. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો.